Ahir અને Keshur king કે બેને કે ડખો થયો હતો ને આવી રીતનું થયું હતું. જો એનો છે ને ડખો શાંત થઈ ગયો. રામ રામ, જય મુરલીધર, બધાને હર મહાદેવ અને બધાને જય દ્વારકાધીશ. આજનો લોક કરી દઈએ ચાલુ. આજના લોકમાં છે ને આપણે જે ઓલા યુટ્યુબરની વાત આવતી ખબર, ભરત આહિર અને Keshur king કે બેને કે ડખો થયો હતો ને આવી રીતનું થયું હતું. જો એનો છે ને ડખો શાંત થઈ ગયો છે અને બેયનું સમાધાન થઈ ગયું છે. જોજો તમે કેવી રીતનું સમાધાન થયું, કારણ કે એવા વિવાદ તો થોડાક આવ્યા જ રાખતા હોય. ચેનલો બેયને વધારે છે, કેશુર કિંગને કંઈક 3 ચેનલો છે અને ભરતને 2 ચેનલો છે. એટલે ટાઈમ નહોતો મળતો, એટલે ગુજરાતી ભડાકામ છે ને એ લોગ નહોતા મૂકતા. એટલે ઘણાને શું હતું કે ડખો થઈ ગયો. ડખો નથી થયો, કારણ કે ભાઈ ભાઈમાં એવું તો હાલતું જ હોય. એ પછી સમાધાન થવાનું હતું, સમાધાન થઈ ગયું છે. ને જોઈએ જોજો તમે કેશુર કિંગને ભરત આહિરને સમાધાન કેવું થયું. અને કે જઈ ભરત આહિરની ગાડી ફોર વ્હીલ જઈ ઓલી ભટકાણી ગઈ ને નીચે એક્સિડન્ટ થયો હતો ને, તો પહેલો જ કોલ કેશુર કિંગે કર્યો હતો. ઘણાને એમ લાગતું કે ડખો થઈ ગયો છે ને આવી રીતના, એવું કાંઈ ન હોય, ટાઈમ ન મળતો હોય, પણ આનો વધી ગયું હતું પબ્લિકને. આને તો કાંઈ હતું નહીં, સમાધાન જોઈ તો કેવી રીતનું થઈ ગયું. ડૉક્ટર ભરત આહિરે અટાણે ગુજરાતમાં ડંકો બગાડી દીધો છે. અટાણે એનું બહુ હાલે છે, એના ઇન્ટરવ્યુ પણ આવેલા છે. પોતે ડૉક્ટર હતો પશુનો, પછી એ અટાણે બંધ કરી દીધું કારણ કે આમાં ટાઈમ આપવો પડે. અને પોતાને તબેલો હતો અને નાનો એવો ખેડૂત છે, બહુ મોટો ખેડૂત નથી, પણ અટાણે એને બોલબાલા છે. ડૉક્ટર ભરત આહિરનું બોલ કેશુર કિંગથી આગળ નીકળી ગયો છે. કેશુર કિંગમાં ચેનલો જતી છે 3-4, પણ આનું નામ બહુ છે ભરત આહિરનું. આપણે દ્વારકા બાજુનું છે, એ સાઈડ રાખો એટલે મુલાકાત લેવો. બે આયર જ છે, Keshur king એ જ છે અને ભરત લગારી આયર જ છે. આપણા બધા ભાઈઓ છે, એટલે ભાઈઓ ભાઈમાં સમાધાન તો થતા હતા અને આવા ડખા તો હાલ્યા જ રાખતા. એટલે બંને દ્વારા બતાવું, કેશુર કિંગે આવડી સ્વીપ લીધી છે અને એના જે ઓલો દોસ્તાર છે એ એને સમાધાન કરાવ્યું છે. એટલે બંને મિત્રો કરી બપોરા કરવા. બપોરનો ટાઈમ થઈ ગયો છે 1:30. મારા જ મોડું થઈ ગયું છે, કારણ કે કપડાં ધોવાનું પાણી ને બધું ભેગું થયું હતું આવવાનું. જમવાનું અમારે 1-1.5 વાગ્યા પછી જ હોય છે ને, મોડું થઈ ગયું છે આજે. नींबू का आथना चाहिए, लेमन का मरचा नहीं चाहिए मेरे को। वो है देखो, दही, रोटी और छाछ, और बाजरे की रोटी है और बटाटा का चाक है, बटाटा का चाक है, बटाटा का चाक है।
હું લેતો આવી તો રોટલી.
और मुझे चाहिए नींबू। ये है मेरा खटास नींबू। देखो ये उसने खा लिया है बड़े भैया ने, हमारी बारी आ गई है खाने की।
और ये है लेमन हमारे, ये चाहिए, ये खट्टा, ये खट्टा, ये खट्टा, तीनों खट्टे खाते हैं, सभी खट्टे खाते हैं। और ये वेदर भी अच्छा हो गया है, बारिश आने वाली है ऐसा लग रहा है, लेकिन चाहिए नहीं हमें बारिश, क्योंकि कभी अभी भी त्योहार आ रहा है, फेस्टिवल, इसीलिए हमको नहीं चाहिए, मीठो नहीं चाहिए। चलो फिर पापा से बात करते हैं, कुछ कहते हैं, कुछ गाने दिए, फिर भजन है या लोकगीत है, सब गाएंगे। चलो हम खा लेते हैं, फिर मिलेंगे। હલો ફ્રેન્ડ, આજે છે ને પપ્પાને કહી કે કંઈક લોકગીત કંઈક સંભળાવે. હમણાં કાનુડાનો આપણે આવે છે જન્મદિવસ, થોડાક દિવસ જ બાકી રહ્યા છે, સાતમને સોમવારને આઠમની મધરાતે આજકાલ એવો જ યોગ થયો છે. એટલે સાંભળી કંઈક લોકગીત કેવું હોય સાંભળી. પપ્પાને કહી, પપ્પા સંભળાવો કંઈક સારું એવું.
હા, આપણે હમણાં જન્મદિવસ આવે ને કાનાનો, એટલે એને નિમિત્તે એક બરોબર.
હા, બોલો બોલો.
સયર મોરી રે હે સાતમને સોમવારે આઠમની મધરાતે લો સયર મોરી રે એ ચાંદાને પછવાડે એ ઉરજ ભેદી ઉગશે
પસવાણે સૂરજ દે ઉગશે રે લો
લો સયર મોરી રે એવું તારાનો કરનારો જાદવરાય ક્યારે આવે રે લોલ, એ જાદવરાય ક્યારે આવે રે લોલ, આવશે આઠમને અધરાતે કાનુડો મારો આવશે રે લો.
આમાં તો કંઈક ફેરફાર કર્યો ગાવામાં, નકર ઓઈલું ઓઈલું ના બધું નોખું ગણાય. આમાં તમે ગાવામાં થોડાક ફેરફાર થયો કડીઓમાં.
સૈર મળી ને હાજી એમ આવે,
ઓમાં આવે સૈયર મોરી રે ચાંદાને પસવાણે સૂરજ દેવ ઉગશે રે લોલ, હે ઉગશે સાતમને સોમવારે આઠમની મધરાતે રે લોલ સૈયર મોરી રે.
એ પેલા આવે
આવી રીતનું છે, તો સાંભળાયું, આવી રીતનું ગાયું છે. અને હજી કંઈક નવું કંઈક જન્મદિવસ નથી પણ બોલાવશે, બને રહ્યો લોકમાં. હાલો ફ્રેન્ડ, ચા પાણીનું ટાણું થઈ ગયું ને ટાઈમ થઈ ગયો છે, 4 બજ ગયે છે.
એ સારા કહેવાય. અને મસ્તીની વરાપ આપી છે તમે, એક નંબર, કંઈ ઘટે નહીં હજી.
તો જોઈ છે ને ભાઈ, બરાબર જોઈ છે.
ફૂલ વરાપ જોઈ છે એટલે મજા આવે છે વાડીઓમાં કામમાં, તહેવારમાં બહુ મજા આવે વરાપ આપતી હોય ને તો. શું મોટો છે.
હા, કામ કરવાની તો જ મજા આવે ને. ખેતરોના કામ થાય,
ખેતરુના કામ થાય,
મગલાનું રસોઈ થાય,
તડકા ને બધું જો મસ્ત. મસર ને બધું ઓછું થાય ને, મસર બહુ છે.
આમાં હોય.
હવે પછી ભાદરવો ને ભાદરવો પછી નવરાત્રી,
ભાદરણ તડકા પડે ને તો મસર ભરી જાય.
મસર વહી જાય.
ભેદ વયો જાય, ભેદ હોય ત્યારે મસર અંધે બેસી જાય.
હવે વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળશું નવા વ્લોગમાં. બાય.